નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી ટેકનિકલ નકુલના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજની વિડીયોમાં આપણે એકદમ નવી રીતે લોગો બનાવતા શીખીશું. હા મિત્રો, તમે સ્ક્રીન ઉપર જે પ્રકારનું લોગો જોઈ રહ્યા છો તે પ્રકારનું લોગો તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને બતાવીશ. તમારે માત્ર આની અંદર નામ ચેન્જ કરવાના રહેશે એટલે તમારું આ પ્રકારનું લોગો તૈયાર થઈ જશે. ઓકે, તો ચાલો આપણે સૌપ્રથમ અહીંથી Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેશું. મિત્રો, Alight Motionની અંદર મેં તમને કંઈક આ પ્રકારનું એક પ્રોજેક્ટ આપી દીધું છે જેને તમારે સિમ્પલ ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. ઓકે, ઇમ્પોર્ટ કર્યા પછી દેખી શકો છો આની અંદર એકદમ બધું રેડી છે, માત્ર તમારે આજે અહીંથી નામ લખેલું છે તે ચેન્જ કરવાનું રહેશે. ઓકે, તો નામ ચેન્જ કરવા માટે તમારે શું કરવાનું છે, આ રીતે અહીંથી તમે દેખશો કે લાસ્ટ પર તમને જોવા મળી જશે. અહીંથી આ જે ચેનલનું નામ છે તે મળી જશે. સિમ્પલ તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી તમારે સિમ્પલ અહીંથી ક્લિક કરવાનું રહેશે એડિટ ટેક્સ્ટ પર. આ રીતે એડિટ ટેક્સ્ટ ઉપર ક્લિક કર્યા પછી અહીંથી આ જે ટેક્સ્ટ છે તેને ડિલીટ કરી અને તમારું જે બી ચેનલનું નામ હોય તે તમારે આની અંદર એડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ ઉપર જે આ રાઇટનું આઇકન છે તેની ઉપર અહીંથી તમારે સિમ્પલ આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. ધેન ફરીથી દેખી શકો છો કંઈક આ રીતે સોશિયલ મીડિયા ઉપર જે આપણા યુઝર નેમ છે તે બી અહીંથી છે, તો તેની જગ્યાએ તમારું જે બી સોશિયલ મીડિયાનું નામ હોય તે તમારે આની અંદર એડ કરી દેવાનું રહેશે. ઓકે, અહીંથી તમે ચેન્જ કરી શકશો. ત્યાર પછી કમ્પ્લીટ કર્યા પછી આ જે ઉપર તમને ઓપ્શન મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી, અને મિત્રો તમારે સિમ્પલ આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આ રીતે અહીંથી સેવ કરી લેવાના રહેશે. ઇમેજ તમારા મોબાઈલની અંદર સેવ અહીંથી થઈ જશે. ઓકે, તો પ્રોજેક્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, તમે ઇમ્પોર્ટ કરી શકો છો.